અને હવે વાત અમદાવાદના SG હાઈવેની કરીએ, જ્યાં વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા વાહન ચાલકોની મુશ્કેલી વધી ગઈ છે. સોલા બ્રિજ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. તો અમદાવાદમાં સવારથી વરસાદની શરૂઆત, પશ્ચિમ વિસ્તાર જે પોઝ વિસ્તારમાં આવતા એવા અનેક વિસ્તારો છે અહીંયા જ્યાં પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અનેક લોકોના વાહનો અધવચ્ચે જ બંધ પડી ગયા છે. તો મજબૂરીએ કેટલાક ધંધા રોજગાર જતા લોકો વરસાદી પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે.
હાઈવે ખાતે પણ 1થી 2 ફૂટ જેટલા પાણી ભરાયા છે. પાણી ભરાતા લોકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદના જે સોલા બ્રિજ છે તે સોલા બ્રિજની નીચેના ભાગે પાણી ભરાય છે. સોલા બ્રિજની નીચે ભાગે જે રોડ ચાલી રહ્યો છે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાય છે અને જેથી લોકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વનું છે કે પીક અવરમાં વરસાદ થતાની સાથે અનેક જગ્યાએ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. અનેક લોકો છે તે હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. અમદાવાદનો મોડર્ન રોડ કોઈને કહી શકાય તો અમદાવાદનો જાણીતો રોડ એટલે SG હાઈવે કહી શકાય. SG હાઈવે પણ પાણી ભરાવામાં ક્યાંય બાકાત નથી. એક તરફ તંત્ર દ્વારા પાણી નિકાલની અને વરસાદ પહેલાંની પ્રી મોન્સૂન એક્ટિવિટીની વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ અમદાવાદમાં જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે અમદાવાદનો એવો એક પણ વિસ્તાર નથી કે જ્યાં પાણી ન ભરાતું હોય. અત્યારે અમદાવાદના SG હાઈવે ખાતે પણ 1થી 2 ફૂટ જેટલા પાણી ભરાયા છે અને પાણી ભરાતાની સાથે વાહન ચાલકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વ્હીકલો છે તે બંધ પણ પડ્યા છે. એટલે કહી શકાય કે અમદાવાદની અંદર જે રીતે વરસાદ પડે છે તે રીતે એક તરફ લોકોને શાંતિ તો થાય છે, કારણ કે ઠંડકનો અહેસાસ થાય છે, ત્યારે બીજી તરફ અમદાવાદીઓએ જે પાણી ભરાય છે, તંત્રના પાપે પાણી ભરાઈ રહ્યું છે, તેના લીધે હેરાનગતિનો સામનો પણ કરવો પડે છે. અનેક વ્હીકલો પણ બંધ પડે છે. અનેક વખત ખાડા પડવાથી લોકોએ હેરાનગતિ પણ ભોગવવી પડતી હોય છે. અમદાવાદના આ SG હાઈવેના દ્રશ્ય છે જ્યાં 1થી 2 ફૂટ જેટલા પાણી ભરાય છે અને અમદાવાદની અંદર માત્ર SG હાઈવે નહીં, અમદાવાદના SG હાઈવે ઉપરાંત અમદાવાદના જેટલા પણ વિસ્તારો છે તે તમામ વિસ્તારની અંદર અત્યારે 1થી 2 ફૂટ જેટલા પાણી ભરાયેલા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમેરામેન સાગર રબારી સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.